સંભળાવું એક વાતડી.
બોલ બોલ.
એ સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
મને સપનું આવ્યું છે મધરાતનું રે.
એ મને સપનું આવ્યું છે મધરાતનું રે.
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
રથ જોડી અકરુડાયું આંગણે રે.
રથ જોડી અકરુણ ઉભા આંગણે રે.
વાલો રથમાં બેસીને હાલિયા રે.
વાલો રથમાં બેસીને હાલિયા રે.
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
કાન કુંવર મથુરાની વાટે ચાલિયા રે.
એ કાન કુંવર મથુરાની વાટે ચાલિયા રે.
એને આપણા તે લાડયો સાપડિયા રે.
એને આપણા તે લાડવો સાપડિયા રે.
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
નંદ બાબા રૂવે છે ધ્રુસકે રે.
નંદ બાવા રૂવે છે ધ્રુસકે રે.
માતા જશોદાની કોણ સંભાળ લેશે રે?
માતા જશોદાની કોણ સંભાળ લેશે રે?
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
વીરા બલરામને લીધા છે સાથ મારે.
એ વીરા બલરામને લીધા છે સાથ મારે.
કાકા અક્રૂરની સાથે હાલિયા રે.
એ કાકા અક્રૂરની સાથે હાલિયા રે.
સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી, સંભળાવું એક વાતડી રે.
એની સુભદ્રા રૂવે એની ડેલીએ રે.
એ બેની સુભદ્રા રૂવે એની ડેલીએ રે.
એને રાખડી બાંધવાના કોલ સામટા રે.
એને રાખડી બાંધવાના કોડ સામટા રે.
સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
સર્વે ગોવાળિયા પાછળ દોડતા રે.
સર્વે ગોવાળિયા પાછળ દોડતા રે.
મારા દડુલિયાનો દાવ કોણ ઝીલશે રે?
મારા દડુલિયાનો દાવ કોણ ઝીલશે રે?
સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
સુના પડ્યા વનરાવના ઝાડવા રે.
સુના પડ્યા વનરાવના ઝાડવા રે.
એમાં પંખીડા કિલોર નથી કરતા રે.
એમાં પંખીડા કિલોલ નથી કરતા રે.
સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
એ સાંભળ ગોપી સંભળાવું એક વાતડી રે.
રાધા રથડાને આડા ફરતા રે.
એ રાધા રથડાને આડા ફરતા રે.
યામ વિકુટાનો તાયમને પાડવા રે.
એ આમ વિકુટાનો તાયમને પાડવા રે.
સાંભળ ગોપી સંભળાવું એક વાતડી
રે. સાંભળ ગોપી સંભળાવું એક વાતડી.